સીતારામના બધા દર્શન કરે છે. વડલાની ડાળ માથે બાપા સીતારામ દેખાય છે. ફિલિંગ એ બહુ મસ્ત આવે છે. વાતાવરણ બહુ ઠંડો સાયો, ઠંડી ઠંડક લાગે. આપણે કેમ બરફ ના રહીએ આરસ પણ આ ટાઈપનો અત્યારનો કંઈક નજારો આવો આવે છે. બહુ મસ્ત લોકેશન, બહુ મસ્ત છે. જુઓ તમે, લીલા ઝાડવા અને આમ અત્યારનો નજારો પણ બહુ મસ્ત આવે છે. ચાલો આપણે જઈએ હવે ડાયરેક્ટ બગદાણા. ફાઇનલી મિત્રો, તો અહીં આપણે ઘરે ઉભા છીએ. અહીંનો નજારો બતાવો ને, એક વસ્તુ છે, જુઓ મસ્ત વસ્તુ છે પણ આમ મસ્તીનો આમ નજારો બહુ મસ્ત આવે છે, દેખાય છે. હાલો હું તમને હું બતાવું. જો આ ટાઈપનું કંઈક લોકેશન આવે છે, બહુ મસ્તીનું લોકેશન આવે છે. આમ નજારો એક નંબર આવે. તો અહીંનો નજારો કેવો આવે છે તમે જો મારી વાહે તમે જોઈ શકો છો. નજારો પણ બહુ મસ્ત આવે છે. આમ જો કેવા કેટલા બધા બતક તરે, જો કેટલી બધી તો ગાયો છે. જો તો સામેથી છે, સામે લગનની ગાયું છે ને આ તળાવ છે, બહુ મોટું તળાવ છે. આ બધું પાણીનું ભરેલું છે. એનો નજારો બહુ મસ્ત બેસ્ટ એમ બેસ્ટ આવે છે. લોકેશન બહુ મસ્ત આવે છે. ચાલો આપણે હવે બગદાણા જઈએ. My God, અમારા મયુરભાઈ આવી ગયા. હા, શું હાલે? મોટા માવ ભરી હું મોટામાં માવો જ ભરેલો છે. ચાલો આપણે મંદિરે દર્શન કરતા આવી. આપણે ઝાડ નીચે બેઠા છીએ, સાયો બહુ મસ્ત છે. ને આ જો બાપા સીતારામ ના બધા દર્શન કરે છે. વડલાની ડાળ માથે બાપા સીતારામ દેખાય છે ને આ બધા દર્શન કરે છે. ને આ ટાઈપનો કાંઈક અહીંનો નજારો બહુ મસ્ત છે. તો હાલો હવે આપણે વાહે તમને મારી વાહે મંદિર બતાય છે ના દર્શન કરવા જઈએ આપણે. તો ગાડી કેવી મસ્તીની છે ને, હજી એવી ને એવી જ લાગે છે, ઘણા સમયથી પડી છે. ને એક બીજી છે ને આયા છે, જો તો જાળી છે ને આમાં હરખી દેખાતી નથી. જો મસ્ત મજાની સેવા આપે છે.
કેમ બેહારા?
નીકળી જવા આપણે કેમ આવી આવ્યા છે, જો આ કેમ જાય છે, આમ ફરીને ઓલા પણ નીકળી જવાય છે. ને જો રીલ અમારા જનકભાઈ જો કેમ શૂટ કર્યા કરી કરે છે કે બાપા સીતારામનું. જો ઘણા બધા પબ્લિક ને એવું બધું છે ને આ ટાઈપનો આખો ગ્રાઉન્ડ છે. તમે જો તો લોકેશન ને એવું બધું મસ્ત ફિલિંગ થાય છે. ઘડીક આપણે ઊભા રહી પછી થોડાક આ ટાઈપનો નજારો આવે છે. આખો આ પણ ગ્રાઉન્ડ છે. ચાલો આપણી ગ્રાઉન્ડ છે ને ગ્રાઉન્ડની માહિતી શંકર ભૈયા આવી. તો આ ટાઈપનો નજારો ને એવું બહુ મસ્ત આવે છે પણ ને નજારો પણ બહુ મસ્ત આવે ને. તો ઘડીક આપણે ઊભું રહેવું એમ થાય છે. એટલે કેટલા અડધી કલાક કલાક થઈ ગઈ છે ટીવો નામે ઊભા થઈ ને બહુ ફિલિંગ એ બહુ મસ્ત આવે છે. વાતાવરણ બહુ ઠંડો સાયો, ઠંડી ઠંડક લાગે. આપણે કેમ બરફના રહીએ, આરસપણાનું મંદિર છે એટલે ઠંડક લાગે છે, મજા બહુ આવે છે આપણને. એટલે ઘડીક બેઠ્યા પછી જે આમ આટો મારી, આમ બધી તો આટો મારી, છેલ્લું ખાલી હાથ બાકી હતું. તો હવે આપણે મંદિરે પણ દર્શન કરી આવ્યા ને હવે ડાયરેક્ટ આપણે મંદિરે દર્શન કરીને દાદરા હેઠળ ઉતરવા મળ્યા. હવે ડાયરેક્ટ હેઠળ આવી એક આદી હજી એક રીલ બનાવવાની છે. કા જનકભાઈ, હજી એક અમારે રીલ બનાવવાની છે એક. હા, ને જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો. જો ને અહીંનો કાંઈક આવો નજારો આવે છે, બહુ નજારો બહુ મસ્ત આવે છે. તમે જો ને આ ટાઈપની બધી છે. તમે જો આમાં તમારે ખરીદી જે વસ્તુ કરવી હોય તો અહીંથી તમે જાઓ એટલે તમને ખરીદી કરવામાં મળે. ને આપણે જવાનું છે અહીંયા, જો માથે દુકાન છે ને ના. ચાલો તો આપણે જઈ ને ખરીદી કરવામાં ઘડીક આપણે જાવું આટો મારવા. ચાલો જનકભાઈ, ચાલો અમારા જનકભાઈની દુકાન છે. હાલો ની કહો કો મક્ક મગાંગો પંખો ખાવું ખાય આગળ ગવા. હા હમ મક્કંગો પવન આવો પણ હા હવે કાંઈક મજા આવી. કમો ગંગા ગો કે ઓહો મજા આવે છે.